સારું, ઉનાળાના બટાકા ખાઈ ખાઈને ભોખરાઈ ગયા, શું કરવાનું હવે? સારું, કોનો ફોન આવ્યો લે? એટલે આ તો પેલા ગોધીનો આવ્યો. હા ગોધી, હા બોલ બોલ. ના, ખેતરમાં હતો. અમદાવાદમાં? ના હોય. હા, કેટલા વાગે થયું? કાલે? હા, કેટલા મોડા મરી ગયો? ના હોય. ડૉક્ટર સુધી મરી ગયા? હા અરે, હું ફોનમાં જોઉં. હા અરે, ના તો સમાચાર જોવા જા. ગોધી કહેતો હતો કે વિમાન અમદાવાદમાં હળગ્યું હતું, છે પબ્લિક કાશી મરી ગઈ, તો જોવા દેજે મને. નેચે બેસીને જોવા દે.
वहाँ से मैं निकल गया वहाँ से। मेरे सामने नजरों के सामने एयर होस्टेल और दूसरे आंटी अंकल सभी उसमें मेस हो गए थे सभी।
अच्छा, थोड़ा सा बता पाए जब जैसे ही टेक ऑफ हुई फ्लाइट क्या हुआ था और अचानक से कैसे हादसा हुआ?
टेक ऑफ के बाद एक मिनट के अंदर ही जब टेक ऑफ हुआ ना, तो सडनली पाँच दस सेकंड कैसे लगा जैसे स्टॉप हो गया वो।
એટલે હમણાં ગામમાં કોઈ શાકભાજી આવતું નહીં, બટાકા ખાઈ ખાઈને ગેસ થઈ ગયો. જેનાજી વાડીએ જવા દે, કોઈ શાકભાજી સારું હોય તો. જેનાજી તો હોય જ બેઠા, આ કાળિયાને હારી પોલીસ મારવી પડશે ને શાકભાજી નહીં હાલે. સમ જેનાજી મજા?
હા ગટુજી આવા કેમ ભૂલા પડે આ બાજુ?
આખો દાડ બટાકા ખાઈ ખાઈને કંટાળે, તમે કોઈ શાકભાજી વાયું?
શાકભાજી તો વાવતો હતો પણ આ વખત તો કશું આવ્યું નહીં, એટલે બટેકો વાવ્યો તો હું જ બટેકો ખાઈને કંટાળ્યો હું, શું કરવાનું?
હા,
અને કોઈ સમાચાર મળ્યા હતા કોઈ અમદાવાદમાં વિમાન હરજ્યું?
એવા સમાચાર તો મને મળ્યા હતા,
તા હું તો એ સમાચાર જોતો તો તમે આયા તાણો.
બતાવજો હું એ જોઉં.
હા બે હો તાણ, આપણે બે જોઈએ હોય.
હા બતાવો.
बिल्डिंग का वो था ना दीवार, उधर से कोई शायद नहीं निकल सकता था, उधर पूरा उधर ही
ઓવે તમારે કેવી વાત તો સાચી હે.
આ એ અમદાવાદના સમાચાર.
क्रैश हुआ था।
ઓવે ત્રણસો જણો મરી ગયો.
था फिर भी मेरे पता नहीं मैं कैसे बचा हूँ, क्योंकि मेरे नजर के सामने ही सब तो एयर एयर होस्टल और वो अंकल आंटी सब
હમ આ એકલો બચી ગયો હાર્યો.
ઓવે આર્યો કૂદ્યો લાગે.
सब।
ये आप पैदल चल के आए वहां से?
हाँ, और थोड़ा जब आग लगी ना, मेरा इलाज बहुत अच्छा है, यहाँ के लोग बहुत सपोर्टिंग है, बहुत अच्छा इलाज कर रहे हैं।
કોકનો ફોન આવ્યો લાગે. હાલો, બોલ બોલ ડોશી, શું હતું? આ જેનાજી વાડીએ શાકભાજી લેવા આવ્યો હતો, પણ ઈવાને જ કશું વાવ્યું નહીં, એકલો બટાકો હ. તે આજ તો મરચું બનાવી દે તું, કશું શાકભાજીનો મેળ પડે એવું લાગતો નહીં. હાર તને હેડ, હું ઘેર આવું. હાર હા જેનાજી, હું ઘેર જઉં તાને હવે.
હા યાર જો હાલ લેવડા તા મુએ ઘર હોમ હું આવું કનો ખેતરમાં આવ્યો તો તે સમાચાર પેલા ગોધીનો ફોન આવ્યો તો જોતો હતો.
ઓવે હવે હેડો તાન ઘેર.
લે હેડો.
હા, ડુંગળી બટાકો ખાઈ ખાઈને આવી રહ્યા છીએ. એક તો પેલો શાકભાજી વાળો આવતો નહીં, મને તો આરામ કરવા દે. આ આવી રહ્યા. બટાકા ખાઈ ખાઈને તો ઘેરે થઈ ગયો. આ સીધી રહેતી નહીં માં. હાય,
સારું ગટુજી જેવું થયું ને વિમાન હરજ્યું, એમાં બિચારો માણસો કેટલા મરી ગયો.
ઓવે જેનાજી, પેલા એકની જીગર ચીવી તેરે વિમાનમાં કૂદી ગયો.
તાના અલે ગટુજી, આ હુકાઈ ગયેલો કાચેલો ચો પડ્યો છો કે ખાઈ ખાઈને
હા વો મરી ગયો ખુશી કર
શીખર જીવા કે પટી ગયો પખે જ ગયો.
જોજો, શું મરી ગયો ખું
અલે આ તો ઉઠતું જ નહીં રે.
ઓલી સાચી વાત.
ઓને કોક કરવું પડશે ઉભો રે, એમને એમ નહીં ઊભું થાય યાર.
અને કોક કરો.
એવું મરે લે તારે.
અલે આ તો ઉઠતું જ નહીં લે, આવું કરવાનું આને.
અરે ખેંચવા જઈએ તો ટોટિયો પાછો. અરે આ તો ઊભું જ નહીં થતું. અરે આ જેનાજી યાર મરી ગયો ખું, જોવા દે ગયો લે યાર.
એ ઉઠ લે જયા
મથુરજી ઉભા તો, કા તરકવાય મળી જજો, ઉભા તો.
દૂર. આ મથુરજી ફાદા ફાદા ખડા તડકા મરી ગયે.
પેલા સીધરા સોયલા ખાટલી લઈને ઉભા તો.
ખાટલો ખાટલો લઈ લે લે.
ટપક્યા ઓટો વળી.
હા આ લે ઉભો રે.
બસ લે, એટલો રાખ.
તો બેહો સાઈલ સોયલા,
ઓય છોટ હવે મરી જઈએ આમ છોટ.
કા તરકા મરી જશો.
આ ચોટ્યો માં બુટલા તાય કર.
આ હડકાય તારા બૂટ, તારા
અમે તમારે નોક કરીએ.
તારા હરખા કર છી નોકર જ છે ને.
નોકર છીએ. આ ભેગા થવા એમ કહેતા નહીં અને બૂટ મંગાવે છે.
કેવું લેવા આયા
એ મરી જો ખરા તડકે તે
તમે? ચમ ના મારો તો મને મારવા બે
મરકા મર તારી લોકાઈ કરું, કોઈ હોર રાખે જ નહીં રાખતો આ દુનિયામાં હું તારે.
તું.
અમદાવાદ નો પ્લેન ક્રેશ થયું.
હા, કયું પ્લેન?
ઓવે
આપણે લંડન જતું તું રહ્યું.
ઓવ
ઓવે
અલ્યા તારી,
ચમું હતું?
તમને શું થયું
અલ્યા એ પ્લેનમાં મારે આઠિયો જવાનો હતો.
પાછો?
આડું જતો
અહીં એમને ચમ રોવો હઈ યાર, એ એમને ચમ રોવો?
ઓ રોશો નહીં, રોશો નહીં, એમને રોશો નહીં, એમને રોશો નહીં.
અલે હે રો પાછો એમાં એક મોણો બચી ગયો હ.
આડું તો તમારે આઢું બચી ગયો છે. તમારે જેવો કાળો કાળો મેસ હતો
ચમ ના
એ તો દોડો હતો તાર.
તો તો ગયો
તો તો તમારી વિકેટ જઈ
જઈ તમારી વિકેટ આડી ગયો
ચોકણ જઈ.
ઉપર.
ઉપર.
અરે રોશો નહીં, પેલા ફોન બોન કરો.
અલે પણ એમના રોશો નહીં, પેલા નક્કી કરો તમારે આઢું હતો કોઈ બીજો હતો, ફોન કરો.
આમાં આડું ફોન કરજો.
આ ફોન કરો જેનાજી,
બોલજે નંબર.
નેવું એક પચીસ બ્યાસી કરજો જલ્દી.
નેવું એક પચીસ.
જલ્દી જેનાજી ફોન કરો.
અલે મથુરજી, આ નંબર તો સીધો પાવો,
હા તો
તમારે આડું જ્યો
તો બીજો કોઈ નંબર આજુબાજુનો કોઈ કોન્ટેક્ટ ખરો?
નહીં,
તો તમારે જવું તો પડશે તાન અમદાવાદ.
તો તો વિકેટ જઈ.
આ મારું જતો રહ્યો.
એટલે ગટુજી, ઓન આઠું તો મરી ગયો હો.
હા, શું કરશું તે?
ના હોય તો પેલા વાઘમાં મોટા રેવો પાય ને તે યુન કહીએ છે કે મોટા તીવન કેવું પડે,
કેમ બોલતા? હા, ઈવન જોડે જવું પડશે.
તો યુન કહેતા અને આને હું સોનો રાખું.
હા, ઈવન હું કહેતા આવું, તમે સોના રાખો હોવાન.
એ મથુરજી, જે થવાનું તો થઈ ગયું, હવે બંધ થઈ ગયો, રોશો નહીં.
મારા આટું નહીં આવે બાપા.
એ આઢું તો જ્યો, હવે આઢું પાછા તમે જા હો.
અલ્યા ગટુજી તો હેડ્યા
એવું ભાઈ તમારે જોડે જ આવતો હતો હું.
ચમ?
પેલું અમદાવાદમાં વિમાન હળગ્યું ખબર હે?
ઓહો ઓહો,
એમાં પેલા રેવબા આઠું મરી ગયા.
ના હોય.
અત્યારે એ જબ્બર હોવા અત્યાર
ચાલો તેડો જઈએ આપણે,
હેડે ઈવન ઘેર જોરદાર હોવા.
હેડો તાન.
એમાં તો એક ભાઈ કૂદી ગયો ને તે બચી ગયો, એ એકલો જ હોય, એ એકલો જ બચ્યો.
એને એકલો જ બચ્યો?
હતા દવાખાનામાં એ રહ્યો.
ના હોય.
હા,
તે ક્યાં દવાખાનામાં?
અમદાવાદમાં દવાખાનામાં એ રહ્યો. એટલે યાર પેલા બહુ રોવા.
સોનારો મથુરજી, સોનારો.
એટલે મથુરજી તો બહુ રોવું છું. એટલે મથુરજી કેમ રોવો હોય યાર, રોશો નહીં?
હા મધુરજી રોશો ને?
મારા આટું જતો રહ્યો.
એટલે હવે એ તો ભગવાનના હાથમાં હતું, જે થવાનું હતું થઈ ગયું.
મન જતો રહ્યો.
એટલે પણ રોશો ને એવું આપણે વિચાર ફોન બોન કરીએ, બેહું બેહું ત્યાં રાખ્યું હો.
અત્યારે જવું પડશે.
હાલ જવું હો? હા તો જી હાલ હેડો, રિક્ષા કરો હેડજો.
હું રિક્ષા કરતા આવું તાન.
એ ગટુ, પેલા બાઘો રિક્ષા વાળો નહીં,
હા હા, તો પેલા બાઘા રિક્ષા કરતા ના હોય તો.
હા
એ રિક્ષા જો રિક્ષા કરીએ તું જઈને જા, અમે વાનો સોનો
હા, હું ગામમાં જતા આવું તાન.
હા તમે જઈને આવો, અમે બેસીએ હોય તો હો.
રાખીએ. બસ હવે જેટલું રોહા, હવે જે થવાનું તો થઈ ગયું હવે.
મથુરજી સોનારો.
હારું હુડ ના ખાવું હન, પૈસા પૈસા હા નહીં ને હમણાં હારી કે વર્ધી બધી મળતી નહીં. વર્ધી તો આટલી કોળવી પડશે ગાડી, કોઈ દેખાતું નહીં. હારું વર્ધી બરધી વાળું આમ તો સ્પેશિયલ એક વર્ધી આવી ગયો તો હુડ બુડ ના થઈ જત. એ મેવાડા શિવપુર, મેવાડા શિવપુર, કોઈ પેસેન્જરે દેખાતું નહીં. એ મેવાડા મેવાડા મેવાડા
જલ્દી જલ્દી જવા દે બાઘા રિક્ષા કરવા. તો બાઘા બધી આપો,
મેવાડા, ચોકન જવાનું હોય?
બહાર જવાનું હોય, અમદાવાદ જવાનું હોય.
ચોકન ચાલ.
પેલા મથુરભા ને હાડું મળી ગયા,
અલે આ મથુજી ભાડું જવામાં બાકી એટલે હું નહીં આવું યાર.
પણ આના પૈસા તો એને આલ દે છે, એને ના તમે આલ દેશું, પણ જલ્દી હેડો.
ચમ
ઈવન આઠું મળી ગયા તે.
એવું હે?
હોવે, આ જવાબદારી અમારી.
પણ જવાબદારી તમારી હોય પૈસાની યાર. જે ભાવ થતું એ આલવું પડશે તમારે.
હા, ભાડું આલ દેશું.
સ્પેશિયલનું સ્પેશિયલનું ભાડું લયો હું.
હા, સ્પેશિયલ સ્પેશિયલ આલ દેશું.
સારું લેડો
હેડો.
બે જોડો.
હા, બે ઈ હેડો.
જલ્દી જલ્દી જવા દો.
ચાલો ગટુજી, પેલા ફટાફટ બોલો તો હવે.
હા, તમે જલ્દી બેવા, હું બોલતા આવું.
તો હવે બંધ થો.
ચમ બંધ થતો નહીં?
એટલે જલ્દી જલ્દી હેડો, પેલા બાઘા નીચે કરીને આવ્યો.
અરે
તારી રિક્ષા આવી લે લઈ લે.
ઓવા, એ બહાર ઉભો, હેડો જલ્દી. ઓવા, હેડો જલ્દી
હેડો જલ્દી.
હેડો.
રોહન બંધ કરો લે. એ ગટ્ટુ, તો દરવાજો રાખી દેજો.
હા બોલો. હા, વાંચી દઉં પડો. હેડો.
યાર ઓછો નહીં યાર, મોઢા પડશે.
રોશો નહીં લે તું.
મરકી મર આઢું અંગા તું એ જીએ કો એકે માર્ગો વંડે અહીં.
મારો એક ના એક આઢું હતો,
આ ગટુજી, પેલા તમે બે જજો, હવે વચ્ચે બે પછી ચક્કર બક્કર ખાઈ ભૂઈ પડશે ને હેજી હેજી આયા મરી ગયો.
હા, હું બે જાઉં. ઓવા, યુવાન આજો અંકા બે જશે, બે જો
મારો એક ના એક આઢું જતો રે.
આહા, ઓનો ભાઈ મરી ગયો તારો રોવા આવ્યો.
આગળ બે જો. રોશવાની મથુરજી, રોશો નહીં.
બંધ કર, મરી ગયો તું તારા આટલું
અરે આટલું અંકા તુએ જાય, બંધ થા.
મરી ગયો મરશે.
આ રિક્ષા કેવી હેડતી જ નહીં, હમુદી રિક્ષા તો કઈ લઈને આવ્યો યાર.
ખાસી રિક્ષા લઈને આવ્યો. હાય,
ગામમાં જેવી પડી એવી લઈને આવ્યો.
અલે ઓનો આટલું ભમરાળો છે કે કઈ મરી ગયો એટલે મારી રિક્ષા એમ જ નહીં.
તારો ઘોડારો શીખર ભગવાન પડતી નહીં.
એ હમુદી હેડતી જ નહીં કે રિક્ષા
આ શીખર
અમુક રિક્ષા હેડતી નહીં,
હેડતી નહીં.
રિક્ષા
સાચી વાત.
રિક્ષા બોલતી નહીં.
જીવ વાળો આટલું શીખર લઈ ગયો કુ.
બંધ થા, તું બંધ થા.
કેમ આવું કરો છો? મારા તેરી જેમ પડ્યા છો.
તારો આટું તો જો પણ તું એ જાય બંધ થા, બંધ.
આ તારો આટલું ભમરાળો હતો,
મારું એક ના એક આઢું હતો, જતો રહ્યો.
એ ભમરાળો જ હતો.
મોહાણી આમ જો તારો આટું, તારો આટું.
તમે રિક્ષા મારી હેડતી નહીં.
આપણે આટલો રાખો, આટલો.
એ હારું,
પેલી અમી ઓળી નહીં જવાનું.
હા તો વાંધો નહીં, તમે જતા હો.
હા,
હા, તમે બે અમે જઈને આવ્યો.
હારું
હા,
ઉતરો મથુરજી,
બાઘા, તમે બેહા, અમે જઈને આવીએ.
હારું, કશું વાંધો નહીં.
ઉતરો મથુરજી.
આ વાના બાપને લંડન હું દાટી તું તે વાના લંડન જવું પડ્યું અને મોહણીયમ જો.
મારા મારા આઢું કરતા મને લીધો સારું હતું.
અલ્યા અલ્યા ગટુ, કોઈ મહેમાન દેખાતું નહીં.
હા
માથો ઓઢી નાખો, ઓઢી નાખો, માથો ઓઢી નાખો.
હા, ઓઢી નાખી હેડો.
મારા આઢું આઢું
અલ્યા પેલો મરશે લે, પેલો મરશે
અલે આ ડોહો મરી જવાનો. અલે લે મળશે, લે લે ઉભા થો લે.
મરશે.
વનો આડું વિમાનમાં મળ્યો.
એ જગતાજી,
અરે વાહલા, તું આ શું કરવા આયો?
અલ્યા તારો ડોહો મરી ગયો, તને ખબર નહીં?
અરે પરકા પર કેળામાં તું માર મારો ડોહો કરવા મારા.
અલ્યા તું
અરે ભગવાનની સોગંદ, તારા બાપો જતા રે.
લે જલ્દી ઘેર.
અરે મારા બેસી કોણ લીયા છે?
એ ભણા રોય ને પેપ્સી મને હું લઈ આલે.
રોજો નહીં લે ભણા, રોજો નહીં બટા, રોજો નહીં. મરી ગયા. અલ્યા ડોહીઓ નાટવાંગા મરી જશે, ઉભા તો.
જણાજી, એ જણાજી, આમાં કાં આવો. કહું આ ભાઈનો તો મને લાગતું નહીં કોઈ મહેમાન બેમાન તો આવ્યું જ નહીં.
મહેમાન બેમાન આવ્યું નહીં તે પેલા મથુરજી ના હોય તો પૂછશે.
હા તે પૂછવા ના આવત તમે.
એ મથુરજી, મથુરજી તો પૂછે નહીં. એ ગટુ, ગટુજી આ બાજુ
હા બોલો.
કહું, આ મહેલાનું છે હજુ કોઈ આવ્યું નહીં
તું કોઈ ના આપે સંબંધ જ નહીં. હું એકલો યુવાનો હોઉં એટલે હું આવ્યો, બીજો કોઈ આવે એવું જ નહીં.
તો ના હોય તો આપણે ચાર જણા જઈને ભંડારી આવીએ.
હારું હેડો,
ચાર પાયા પકડો તો તમે આગળ.
હું મારી રહું.
હા, તમે મોડી રહો. પેલા છોકરાને આગળ કરો, પેલા છોકરાને આગળ કરો.
તું બેટા આગળ હેડ.
આ મારા મારા ભાઈ મેં ભાઈ મેં ભાઈ મેં. અરે બાપા, હુઈ જા હુઈ જા હુઈ જા, મરી જા તું તો, હુઈ જા હુઈ જા તું તો.
અલ્યા તારી આ તો મારા આઠું જીવ લોચા માર્યા.
કાળું ગોડા કુલે કીધું હું મળી ગયો.
પેલો જાય મામા, હલો યોને કીધું તું મન.
તો
આઢું આવો નહીં તો સારું હો.
એ આટલું કેમ રોવી તું? અને આ બધા લઈ લેવા આવ્યો તું? હેઠે પેલા હેઠ ભાઈ બેસ બેસ હોય. ગટુજી, ઝેરાજી અને રેવબા, તમે કેમ બધા હોય રૂમાલ લઈ લઈને આવ્યા હો?
આ તમારા આઢું
એ તમારા આઠુએ કીધું કે તમારા આઠું મરી ગયો હતો કે એક લોકાઈ જવાનું હો, પેલો વિમાન હળગ્યું એમાં.
કોને કીધું? અમારે આઢું કાળું ગોડા, તું જા ઘરમાં પેલો લસ લાવ્યો ને ફ્રીજમાં મેલે, તું ખાઈ લેતા.
લસ
ઓ જા.
આટલું તો આ બધા લઈને તમારે
એટલે આઢું તમારે લંડન નતું જવાનું?
જવાનું હતું.
તો
વિધાન બીજા કઢાય તો બધા તારો ભણ્યો ને ગોડો, એને આપણી વિધા કઢાય ને ટિકિટ ફાડી નાખી.
હા હા,
ઓહો
આ કાળું ભણ્યાએ ચો ટિકિટ ફાડી નાખી. આ આને લઈ લીધો થારું હતો. આ તો મારે તો આબરૂ એ જઈ બધાને લઈને આવેલો, ભાડો અને ભાડો બધું બગડ્યું.
હલે આટલું તું જીવતે જીવ લોકાઈ કરવા મારી બેઠો કુ,
હોવા હોવા,
એટલે તારે જીવતે જીવ લોકાઈ કરી નાખવાની કુ
આ મરી ગયો થારું હતું, તારી લોકો મંડાઈ ગયો.
તે મરકા મર તારી લોકાઈ કર, હું આવું મારો આખો વાર લઈ.
આ બધાને લઈને આવ્યો, એનું ભાડું ચિયો છે હવે.
એટલે આ તારો આઠું ભાઈ મરી ગયો દેખાય તને?
એ મરી ગયો તો સારું હતું,
એટલે તું તો મારવા જ બેઠો એ.
એ મરી ગયો તો સારું હતું. હું જરૂર તારી આ ધરતી પર ખોટી કાંઈ વજન લઈને પડી રહ્યો હી.
એટલે પણ મરતી મર મોહણી એમ થા તું.
આ તું જેલો પાહો આવ્યો,
એટલે હું નહીં કર મરવા જતો,
આ જતો રહ્યો થારું તો કાળિયા ચોય ટિકિટ ફાડી નાખી.
એ તારો ભણ્યો હ.
હા ભણ્યો હવે તો
એટલે આ તારો ભણ્યો નહીં થતો,
આ જતો રહ્યો તારું હતું, ખોટી ખાલવા બચ્યો છે ધરતી પર વજન કરવા. હે
તું તો જીવતે જીવ મારી લોકાઈ કરવા બેઠો.
હા હા હા,
તો જીવ જીવ જીવતે જીવ.
અરે બાબા જાઓ.
બોલો બોલો.
હારું, આ મથુર નો તો પડી આપણો ના પડે. જો આપણો પડશે ને તો બેડા લાલ થઈ જશે, પટીઓ મારા હોયથી.
જલ્દી આપણો એટલે પેલા મેમલો થાય.
આ મર મર આટું તયા લાગો દે ખરો મર મર, તારા
ઓય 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 આઠું લાડવા ખવડાવ. ઓય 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 લાડવા ખવડાવ. ઓય ઓય ઓય
તારા ઘેર આજે ના આવું, કાલે ના આવું, મર.
એટલે બાગા રિક્ષા ચાલુ કર. આ મારો આઠું હા હુકે જેના કાચર ના જેવા જીવતા જીવ મારી લોકાઈ કરવા આવ્યો. મરતો એટલે નહીં, નહીં લોકાઈ કરવા હું જાઉં.
મારું જીજે ટુ હા ટુ હા.